રાહુલ ગાંધી દ્વારા હિન્દુ વિરોધી કરવામાં આવેલા નિવેદનને લઈને રાહુલ ગાંધીનો ઠેર ઠેર જગ્યા પર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરતમાં રાહુલ ગાંધીનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે જય મહાવીર સેવા સંઘ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો હતો. જય મહાવીર સેવા સંઘ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રેલી નવી બોમ્બે માર્કેટથી લઈને રિંગ રોડ મિલેનિયમ માર્કેટ સુધી યોજવામાં આવી રહી હતી અને રાહુલ ગાંધી દ્વારા જે હિન્દુ વિરોધી નિવેદન કરવામાં આવ્યું હતું તેને લઈને આ વિરોધ પ્રદર્શન કરાયું હતું. 100 કરોડ હિન્દુઓનું અપમાન નહીં ચાલે તેવા પોસ્ટરો હાથમાં લઈને લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે રાહુલ ગાંધીએ જે હિન્દુ વિરોધી નિવેદન કર્યું છે તેને લઈને સમગ્ર દેશમાં રાહુલ ગાંધીનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ફરી એક વખત સુરતમાં રાહુલ ગાંધીનો વિરોધ જોવા મળ્યો હતો.